કમીમાં તો 200 નો નહીં.
300 નથી વાપરતા?
અમુક જગ્યાએ 300 હાલે, અમુક 200 હાલે.
300, 300.
200 હાલે નહીં કોઈ દી.
અમારે 200 હાલે અમારા તાલુકા.
300 નો વાપરી નાખવાનો નિયમ મને ધ્યાનમાં છે કે 300 નો હે, 300 નો જ છે ને?
300 નો જ હાલે.
300. કાંઈ વાંધો નહીં, હલાવતો નહીં, હલાવવાનો. બને ત્યાં સ્ટેમ્પની ચોરી નહીં કરવાની. 100 રૂપિયા પાનની પિચકારી મારી નાખીએ છીએ, એટલે સ્ટેમ્પમાં ખાસ ધ્યાન રાખવાનું. જરૂર ખબર ન હોય ત્યારે વધારે સ્ટેમ્પ આપણે વાપરી નાખવાનો. વિસંગતતાનો કોઈ પ્રશ્ન ન ઊભો થાય, કારણ કે નોંધ પાછી જાય ને જ્યારે પાછી ત્યારે અઘરું પડી જાય. હક કમી સગીર પુખ્તે અરજદારનું નામ, સરનામું. જો સગીર પુખ્તે સોગંદનામું નથી કરવાનું, એ શીખવાડી આગળ જતા. નામ, સરનામું, તારીખ, પ્રતિ મામલતદાર, ઇદારા કેન્દ્ર જે લાગુ પડતું હોય તે હકપત્રકે નોંધ દાખલ કરવા બાબત. ત્યાં તમારે સ્પેસિફાઈડ કરી દેવાનું હકપત્રક નોંધ સગીરના વાલીપણું જે છે એ રદ કરવા, અને જો હક કમી કરવાની તો સ્પષ્ટ હક કમી આગળ લખી નાખવાનું. જય ભારત સાહેબ, જરૂરી મોજે તાલુકા ખાલી જગ્યાના ગામની ખાલી જગ્યાની વિગત. હકપત્રકે ફેરફાર કરવાનો થતો હોય ગામનું નામ છ હકપત્રક નીચે મુજબ ફેરફાર કરવાની માંગણી છે. હાલના ખાતાદાર બધા બતાવી દો, હાથ નંબરમાં જેટલા છે એટલા. ખાના ન હમાય તો મોટા કરી લેવાના, બાકીના ખાલી રહેતા હોય તો રહેવા દેવાના. નામ, ખાતા નંબર, સર્વે નંબર, જેટલામાં લાગુ પડતું હોય એ ક્ષેત્રફળ. ઉપરોક્ત પૈકી ક્રમ નંબર 1ના એ હક ઉઠાવી લેવા માંગે છે, બરોબર છે? જેટલા ક્રમવાળા હોય 1, 2, 3 હિસ્સા ઉઠાવી લીધેલા હોય એનું નામ હકપત્રકેથી કમી કરવા વિનંતી. આટલાથી નહીં કમી થઈ, એફિડેવિટ બનાવવાનું છે. પરંતુ હજી એક ઉપરોક્ત પૈકી 1 નંબર, 2 નંબર કે 3 નંબરના સગીર હતા, વયના હોવાથી તેના વાલી તરીકે ખાલી જગ્યાનું નામ ચાલતું હતું, તે હવે સગીરે પુખ્ત વયના થતા હોય વાલી તરીકેનું નામ ખાતામાંથી કમી કરવા વિનંતી. જેમાંથી લાગુ ન પડતું છેકી નાખવું, નીચે લખેલું છે. જેના માટે તમે અરજી કરતા હો સગીર માટે તો 1 નંબર છેકી નાખવાનું, હક કમી હોય તો 2 નંબર છેકી નાખવાનું. વિશેષ વિગત તમારે કાંઈ લખવી હોય સ્પેસિફિક.